અરે પરોળિયા, મારે અત્યારે ભગવાનના દર્શન કરવા.
અરે ઋષિ મુનિ, તમારે દર્શન કરવા હોય તો જ્યારે ગરુડ બોલે ત્યારે આવજો.
અરે પરોળિયા, જીત કરવામાં મારે અત્યારે અત્યારે ભગવાનના દર્શન કરવા.
અરે પ્રભુ, અમને અમારા પ્રભુનો હુકમ છે કે જ્યારે ગરુડ બોલે ત્યારે મને મળવાની રજા છે.
આ પરોળિયા આમ નહીં માને તો લાવ અત્યારે એને આંગળી છાંટી અને પાણીના પથ્થર બનાવી દો. અરે ભગવાન, મારે અત્યારે તમારા દર્શન કરવા છે ભગવાન.
અરે ઋષિ મુનિ, તમે આ શું કર્યું? મારા પરોળિયાને તમે પથ્થર શા માટે બનાવી દીધા?
મને અત્યારે દર્શન કરવાની ના પાડે એટલા માટે મેં એને પથ્થર બનાવી દીધા.
અરે ઋષિ મુનિ, તો આને સજીવન કરવાનો કોઈ રસ્તો?
અરે પ્રભુ, રસ્તો તો આપ જાણો છો, છતાં આ પરોળિયાને હજીવન કરવા હોય અને એને જીવનદાન આપવું હોય તો અત્યારે વેરભાવથી ભજવું હોય તો 3.5 અવતાર એને ભજવા પડશે અને ભક્તિભાવથી ભજવું હોય તો 7 અવતાર એને ભોગવવા પડશે.
અરે પરોળિયાઓ, જો તમારે વેરભાવથી ભજવું હોય તો 3.5 અવતાર અને ભક્તિભાવથી ભજવું હોય તો તમારે 7 અવતારની વાટ જોવી પડશે. અરે નહીં નહીં પ્રભુ, અમારે તો વેર ભાવથી ભજવું છે. અરે ઋષિ મુનિ, આ બે પરોળિયાનું નામ શું છે?
હા, પહેલા અવતારમાં અત્યારે હરણાકશ અને પૂર્ણાકશ બે ભાઈ પહેલા અવતારમાં એમનો જન્મ લેશે.
ભૂપતિ મસાલા ભૂમાની નગરીના ભૂમણા કસ બાપુને રજ ખમા.
હાલો હાલો. હું કોણ? હેંજાની નગરીનો હિરણ્યકશ્યપ રાજા.
હા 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 હા,
હાંજાની નગરી, હાંજાની નગરીનો હિરણ્યકશ્યપ, હું કોણ? હાંજાની નગરીનો હિરણ્યકશ્યપ, હિરણ્યકશ્યપ મારું નામ છે. હું હેંજાનો નગરીનો હિરણ્યકશ્યપ, હિરણ્યકશ્યપ મારું નામ. હાંજાની નગરી, હાંજાની, હાંજાની નગરીનો હિરણ્યકશ્યપ.
આ હંગાણી નગરી છે.
ભલે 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 તારી હાંજાની નગરી ભલે.
હું કોણ? હંગાણી નગરીનો હિરણ્યકશ્યપ
કોણ કહેવાય હાંજાની નગરીનો હરણાકશ? હરણાકશ, તો લઈ મારા ભાઈ પૂર્ણાકશને બોલાવો, બોલાવો.
હતા. હંગાણી નગરીના પિંગલ ભજનભાઈ, હંગાણી નગરીના હરણા બાપુનો હુકમ છે. આ હોનાની નગરીનો પૂર્ણ આ હોનાની નગરીના
ભલે ભલે પૂર્ણાકશ, ભલે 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 પૂર્ણાકશ, તારી ભલે ભલે
આ પૂર્ણ છે.
ભલે તારી હરિયાણી નગરી.
અસુર મહારાજા હિરણ્યકશ્યપ. ભલે બે ભાઈનો ભાઈ અને ભલે બે ભાઈઓ, આ હિરણ્યકશ્યપની સોડી છે.
ભલે હોદાની નગરી ભલે,
આ હુરણા કોઈ
નગરી તારી મોજ. હા,
અને પુરાણા કૌંસ છે.
ભલે તારી મોજ, ભલે હોદાની નગરી.
ભલે તારી હોનાની નગરી ભલે. જો હા, મારી મહાકાળ ગરબી મંડળ ભલે તમારે ભલે. અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, પૂર્ણા કૌશ અત્યારે બોલાવવાનું કારણ?
અરે ભાઈ, તને બોલાવવાનું એક જ કારણ છે. અત્યારે આપણે દેવલોક માથે ચડાઈ કરવાની છે. પ્રધાનજીને બોલાવો.
પ્રધાનજી,
આ પૂર્ણા કૌશ છે. હોનાની નગરીના ત્રિબલને જજુખમાં જો જો
બોલો બાપુ, અત્યારે બોલાવવાનું કારણ?
અત્યારે દેવલોક માથે પૂર્ણાકર્ષને તૈયાર કરી અને સ્વર્ગના ઇન્દ્ર સાથે યુદ્ધ કરો.
ભલે તમારી આજ્ઞા.
હરે હરણા ઘાટ, હવે એ જે જાણતા નથી આ પૂર્ણા કચ્છમાં કેટલી તાકાત છે.
જો
હાલ ને હાલ ઇન્દ્રાસન ઉપર ચડાઈ કરું છું.
જો જો વગાડો. આ હોનાની નગરી છે. પૂર્ણા કૌશ અને પૂર્ણા કચ્છનો રાજ છે. અને ઇન્દ્રિયા તારી ગાડી છોડીને શાંત થઈ જાય, નકર આ પૂર્ણા કચ્છ સાથે યુદ્ધ લડવા તૈયાર થાજે.